નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર ગિરીશ જોશી જોડાયા છે. જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને ચેતવણી આપી દીધી છે અને સાથે સાથે હવે જે ન્યુક્લિયર ને લઈને પણ એક સામે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થઈ રહ્યું છે કે પાકિસ્તાનની ઉપર જે આપણે બ્રહ્મોસ મિસાઇલ છોડી હતી તે મિસાઇલમાંથી ન્યુક્લિયર રેડિયેશન જે છે તે લીક થઈ રહ્યા છે. આપણી સાથે ગિરીશભાઈ જોડાયેલા છે, ગિરીશભાઈ સાથે ચર્ચા કરીશું. સૌથી પહેલા તો ગિરીશભાઈ, આપને એ પૂછવા માંગીશ કે પ્રધાનમંત્રીએ ગઈકાલે કહી દીધું કે અમે ઘરમાં ઘૂસીને મારીશું. ટેરર અને ટ્રેડ આ બંને સાથે ના થઈ શકે.
પહેલી વાત તો એ છે કે કોઈ કોઈના ઘરમાં તો ઘૂસ્યું જ નથી. આપણા પ્લેનની ફાયરિંગ રેન્જ ત્રણસો કિલોમીટરોની છે, એટલે બે જે હતા એ પોતપોતાના એરિયામાં જ ઉડી અને કંટ્રોલ કરી રહ્યા હતા.
હમ
એટલે તમારા ટાર્ગેટ જેવો તમે હિટ કરો. આ લોકોએ પહેલા રિએક્ટ નથી કર્યું જ્યારે તમે આતંકવાદી અડ્ડા ઉડાડી દીધા, પણ જેવા પછી આર્મીના ને માણસો ત્યાં પહોંચે છે એના અંતિમ વિધિમાં, એટલે એવું સાબિત થયું કે ભાઈ અમેરિકાનો પણ મોસ્ટ વોન્ટેડ આતંકવાદી ત્યાં ઊભો છે.
હમ
જો તમે એમ કીધું કે અમારા સૈનિકો મર્યા છે, તો ત્યાં આતંકવાદી અને આર્મીની બધા તમારા શું કરી રહ્યા હતા? એટલે ઈ ત્યાં વીક થાય છે. પછી એમણે એમ કીધું કે તમે જે હિટ કરી એ મદ્રેસા હતી, એમાં એક ટીચર મરી ગયો, એટલે અમે એટેક ઓન પાકિસ્તાન માની અને અમે રિટેલિએટ કર્યું.
હમ
પણ એ કન્ફર્મ છે એરફોર્સના સોર્સિસથી, પણ આપણે આપણા ટેરેટરીમાં ઉડી રહ્યા હતા, કારણ કે અત્યારની સ્થિતિમાં તમારે કોઈ બોર્ડર એલઓસી ક્રોસ કરવાની જરૂર હોતી જ નથી. તમે તમારા જ એરિયામાં રહ્યો, કારણ કે મલબા જે બે તમે કહો છો કે ભાઈ ચાર કે છ પ્લેન પડ્યા, તો તમારા ત્યાં તો પડ્યા નથી. પડ્યા હોય તો તમે અત્યાર સુધી દેખાડ્યા હોત. આપણા અહીંયા પડ્યા હોય તો લોકલ મીડિયામાં ક્યાં ને ક્યાં હાઇલાઇટ થાય છે. પણ અત્યારે તમે જુઓ કે જેમ આપણે લગ્નમાં ફાર્મ હાઉસ ભાડે લઈએ ને, એમ આપણે ચાઇના, ફ્રાન્સ અને અમેરિકાને આપણે આ ભાડે આપ્યો હતો ફાર્મ હાઉસ કે આવો અહીંયા લડો, તમે પોતપોતાના હથિયારોનો એક્ઝિબિશન કરો. આપણે એમાં ફસાઈ ગયા છીએ એ આપણે સમજતા નથી. આપણે અત્યારે ભારત માતા કી જય અને વિજય યાત્રાને કાઢી રહ્યા છીએ. તમારી ડિપ્લોમસી જ ફેલિયર હતી.
હમ હમ
આજે લડાઈ ક્યાં થઈ રહી છે? ફ્રાન્સે તરત જ ત્યાં અમેરિકા પર પ્રેશર કર્યો કે ભાઈ પાકિસ્તાન આપણાથી નરેટિવમાં આગળ નીકળી ગયું કે અમે ચાર રાફેલ ફગાવી દીધા છે, આપણે એના ખુલાસા ના આપ્યા.
હમ
એટલે ફ્રાન્સ ટેન્શનમાં આવી ગયો અને એણે ત્યાં કીધું કે ભાઈ મારા પ્લેન પડ્યા હોય તો એના પાંચ ટકા શેર તો એક પ્લેન પડ્યા ભેગા જ પડી ગયા હતા. એટલે એ લોકોને પોતાના કરોડો રૂપિયાના ઇન્ડસ્ટ્રીની પડી હતી. ચાઇનાએ જે ચૂપચાપ તમને માલ આપ્યો હતો એમાં જે પીએલ ફિફ્ટીન મિસાઇલ જે છે એનું અમેરિકા પણ કાલે માની ગયો છે કેપેસિટી કે ઈ રડાર બેઝડ એટલી બધી ખતરનાક મિસાઇલ છે કે એ તમારા ટાર્ગેટને ગમે ત્યાં ગોતીને ખતમ કરે, અને એની જ અંદર આ પોઝિશન આવીને ઊભી રહી છે. અને એમાં ફ્રાન્સે તો તરત જ એમના જે એર ક્રેશ ઇન્વેસ્ટિગેશનના એક આખા યુનિટ હોય છે જેમાં એક્સપર્ટ પાયલટ્સ હોય, એમાં ફ્રાન્સની સાઇટ ઉપર એના પાયલટે આખું એક ડિસ્ક્રિપ્શન આપ્યું કે ભાઈ કેવી રીતે થયું.
હમ
તો એની અંદર એક બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જ હોય છે. આ સારામાં સારો રાફેલ પ્લેન છે એ તમને બધી રીતે અર્લી વોર્નિંગ આપી શકે છે, પણ એ મિસાઇલો જ્યારે એના વિઝનમાં હોય તોય તમને અર્લી વોર્નિંગ આપે. હવે અહીંયા એને સાબિત કરી દીધું, એને એ પણ કરવાનું હતું માર્કેટિંગ માટે કે ભાઈ આમાં પાયલટની ભૂલ નહોતી કે અમારા પ્લેનનો ફોલ્ટ નહોતો, પણ એ લોકોના પ્લેને જે ડુંગરની પાછળ છુપાવીને બિયોન્ડ વિઝન જે મિસાઇલ છોડી એના લીધે એ ત્યાં થયું છે.
હમ
અને એ મિસાઇલના ટુકડા આપણે અહીંયા મળ્યા છે અને એ લોકો ડીઆરડીઓ લઈ બી ગયા છે ઇન્વેસ્ટિગેટ કરવા. એટલે વાસ્તવિકતામાં કોઈ આમાં વિજય યાત્રા કાઢવાનું પાકિસ્તાનમાં કે ઇન્ડિયામાં, આ એક એક્સપેરિમેન્ટલ વોર હતી. એમાં છેલ્લે કમાયું કોણ? ચાઇનાએ પોતાના હથિયાર વેચ્યા. બે દિવસની અંદર ચાલીસ ટકા તમારા ચાઇનીઝ એરફોર્સની કંપનીના રેટ્સ વધ્યા છે.
રાફેલના પડ્યા છે. રાફેલે તરત જ ખુલાસો આપ્યો, આખો એક્સપેરિમેન્ટલ ઓલો તમે લેઆઉટ દેખાડીને પ્રેઝન્ટેશન આપ્યા કે ભાઈ, આમાં પાયલટની પણ ભૂલ નથી, પણ અમને ખબર છે કે કોઈ પણ મિસાઇલ રાફેલને એટેક કરે તો રાફેલ અમુક ડિસ્ટન્સ સુધી ટ્રાવેલ કરી અને સેફ ઝોનમાં જઈ શકે છે, એમાં ક્યાંક ભૂલ થઈ હશે.
હમ
એટલે એ બધા પોતપોતાની બજાર સંભાળી. આપણને શું લાભ થયો? આપણો એક સૈનિક ત્યાં ચાલ્યો ગયો છે. એટલે આપણે જે અત્યારે વિજય યાત્રા કાઢી રહ્યા છીએ એમાં મને એવું હતું કે જ્યારે એમણે સંબોધન કર્યો ત્યારે પહેલા તો એ અઠ્યાવીસ જણાને શ્રદ્ધાંજલિ આપશે કે ભાઈ, અમારા જે માણસોના હત્યા થઈ ગઈ એમાંથી એના માટે ઈ શબ્દ નથી ત્યાં, કારણ કે એમને મરી ગયા ઉપર કોઈ બહુ રેમ હોતો જ નથી. આગળ ચાલીસ મરી ગયા હતા બીએસએફ પર, ખાલી ઇલેક્શનમાં વપરાણા પછી કોઈ દી એમને યાદ કરવામાં આવ્યા. પૂનમ, તમારે ચોવીસ એપ્રિલના જે તમારો બીએસએફ નો જવાન લઈ ગયા છે પૂનમ સાહુ, પૂનમ સાહુને, એનો ઉલ્લેખ નથી કે ભાઈ, તમે અત્યારે શું કરી રહ્યા છો.
હમ
વેસ્ટ બંગાળથી એના વિડીયો આવી રહ્યા છે, એ ઝારખંડ કે બિહારમાં ક્યાંક ગયો છે, ત્યાંથી એની વાઈફ રોઈ રોઈને એ કહી રહી છે કે ભાઈ, મારા હસબન્ડ માટે તમે શું કરે?
બિહાર. હમ
કારણ કે વોર વેટરન માટે તો ગવર્મેન્ટની પ્રાયોરિટી હોય છે. તમે ઇઝરાયલને ફોલો કરો છો, અમેરિકાને ફોલો કરો છો, તો એમનો જો કોઈ સિપાહી ઉપડી ગયો હોય તો અત્યારે પણ કેટલા ટાઈમથી ઇઝરાયલના લોકો અમારી સાથે લોકો માણસ માણસ નિગોશિએટ કરે છે, અમે મૂકશું તમે મૂકો, એ પ્રાયોરિટી હોય છે વોરની. તો આજે આપણો પણ સિપાહી ત્યાં છે, તો એના માટે તમારે ઉલ્લેખ કરો.
હમ
ખાલી ત્યાં સારા ભાષણ કરીને કે આપણે સબક શીખડાવી દીધો ને તો કાં એના તમે રજૂઆત કરો. આજે આપણે બોલીએ એવું લાગશે કે એન્ટી નેશનલ છે. પાકિસ્તાન નરેટિવમાં એટલા માટે હોશિયાર રહ્યો કે એણે અને ફ્રાન્સની સાઇટે પ્રૂવ કર્યું કે પાકિસ્તાન જે તમારા ઓજાર દેખાડી રહ્યા છે એ પ્લેન્સ છે જ નહીં, આ લોકોએ બધા કુકડ અપ સ્ટોરીઓ કરેલી છે. એટલે એમાં પાકિસ્તાનની કોઈ જીત નથી, પણ આની અંદર ગેમ સમજવાની છે કે તમે બ્રહ્મોસથી હિટ કર્યું, તમે એ લોકોને, અને એક જ જગ્યાએ નથી હોતું આ બધા જે છે.
હમ
તમને થોડી હિસ્ટ્રી આપી દઉં. ઓગણીસો સાહીઠમાં પહેલો એટમિક બોમ્બ જેને કર્યો હતો નેવાડામાં અમેરિકા, એ ગ્રાઉન્ડમાં કર્યો હતો. ગ્રાઉન્ડમાં નેવાડામાં કર્યા પછી જે એને અર્થક્વેક આવ્યો એ સેવન પોઈન્ટ એટ થી નાઇન ના કેટેગરીનો આવ્યો, કારણ કે એટલું બધું એ નુકસાન કરે. ત્યાર પછી એક વર્લ્ડમાં એગ્રીમેન્ટ થઈ ગઈ કે જે પણ તમે એટમિક રિએક્શન્સ માટે જગ્યાઓ રાખશો એ ચાલીસ થી વીસ થી ચાલીસ મીટર જમીનથી નીચે હશે અને એ ફૂલ સોલિડ કોન્ક્રીટના તમારા એના અંદર ઓલા બંકર્સ હશે, એટલે બધા ત્યાં જ રાખે છે.
હમ
તમે હિટ કરી, એને કદાચ એને પેનિટ્રેટ બી કર્યું હશે, પણ તરત જ બે કલાકની અંદર અમેરિકાના જે એક્સપર્ટ્સ હતા એ ત્યાં કેમ પહોંચી ગયા? એનો મતલબ શું હતું કે અમેરિકાએ પોતાને આખી માર્કેટ સંભાળવા માટે આપણો ઉપયોગ કર્યો, ચાઇનાએ પોતાના હથિયાર પ્રૂવ કર્યો, કારણ કે ચાઇના તો નાઇન્ટીન સેવન્ટી વનના કંબોડિયા વોર પછી તો કોઈનાથી લડ્યો જ નથી, તો એને પણ એક જગ્યા જોતી હતી કે એને એક્સપેરિમેન્ટ કરી લીધા પોતાના હથિયારો, એને પોતાના પ્લેનના એક્સપેરિમેન્ટ કરી લીધા, જે અત્યારે એ માર્કેટમાં એમ પ્રૂવ કરે છે કે તમારા રાફેલથી જે ટેન સી જે છે એ બહુ મોટો પાવરફુલ છે, કારણ કે એની અંદર ઘણા બધા અરેન્જમેન્ટ.
હમ
એટલે હવે પોતપોતાના માર્કેટિંગમાં બધા પડી ગયા, ઓજારો વેચવામાં બધા પડી ગયા, અને આપણે અત્યારે ભોગવીને આપણે અહીંયા ગોગાની જેમ આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ, આનો લાભ કોને મળે. એટલે આ કૂટનીતિ હતી કે આપણને એવી કોઈ એ વખતે સંસ્થા કરવાની જરૂર નથી, પણ તમારા પર્સનલ એમાં ગેન્સ ઘણા બધા હતા.
હમ
બિહારના ઇલેક્શન આવી રહ્યા છે, તમારી જે થોડીક ચાહના છે, લોકચાહના એ ઓછી થઈ રહી છે, તો આ બધા ઉપયોગો તમારે નેશનલ મશીનરીનો ઉપયોગ તમારા ઇલેક્શન માટે ન થાય. તમે જો તો ઘણા બધાએ આપણે પુલવામામાં પણ વિરોધ કર્યો હતો કે ભાઈ આવી રીતે થાય નહીં, આપણી ભૂલ હોય તો કબૂલ કર્યો. છવ્વીસ જણા આવી ગયા પછી તમે અત્યારે એક ઓપરેશન કિલર લોન્ચ કર્યો છે કાશ્મીરમાં, એમાં દુનિયાભરની બધા મશીનરી વપરાય છે.
હમ
બે દિવસ પહેલા ન્યૂઝ એટીન તમને લાઈવ દેખાડી રહ્યા છે કે અમારે કિલર ડ્રોનથી આતંકવાદીઓને જંગલમાં ગોતીને ખતમ કર્યા. તો તમારા કિલર ડ્રોન આ હત્યા થયાના પછી ચોવીસ કલાક ક્યાં હતા? આ સવાલો પબ્લિકને પૂછવા પડશે. જો એમ કહેતા હોય કે અમે જે દેખાડી તમે જુઓ ને પછી કોઈ પૂછે નહીં, ભક્તિ હોય કરવી હોય એના માટે અલગ વાત છે, પણ નોર્મલ એક માણસને પૂછવું પડે કે આ બધા સંસ્થા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા છતાં આ ચાર જણા અંદર આવી ઘૂસીને આપણા છવ્વીસ માણસોને શહીદ કરીને કેમ લાગે? એટલે આ બધા પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે કે હવે આપણે ઉપયોગ ન થાય એના માટે આપણી કૂટનીતિ ચાઇના જેવી કરવી પડશે.
હા, એટલે સવાલ
ચાઇનાથી શીખી લો.
હમ
ચાઇના તમે દુશ્મન કીધું એટલે તમારો દુશ્મન નથી, તમે ચૂપચાપ એનાથી મિત્રોને કમાવા દો છો, બહાર બિઝનેસ કરવા દો છો. આજે તમારી બેંગ્લોરની અંદર પહેલી જે ઇન્ડિયામાં નોન ડ્રાઈવર ડ્રાઈવર વગરની મેટ્રો ચાલુ થાય છે એ તમારી બે વર્ષથી બંધ હતી, કારણ કે તમે ચાઇનાને લાલ આંખ દેખાડવાની કોશિશ કરતા.
હમ
અત્યારે તમારે ચૂપચાપ એકવીસ એન્જિનિયરોને બોલાવીને પાછું એ કામ આપવું પડ્યું અને એ કામ ચાલુ થયું છે. તો દોગલી નીતિ શું કામ રાખો છો? જે છે એ વખત કયો, તમને નક્કી કરવાનું સત્તા આપી છે તો તમે નક્કી કરો એમ કહો કે ભાઈ ચાઇનાથી મને એવું લાગે છે કે આપણે દુશ્મની નહીં પાલે, પણ આપણે, અને જયશંકર એકવાર બોલી જ ગયા છે કે ભાઈ એટલો પાવરફુલ છે કે આપણે એનાથી લડી નહીં શકીએ, તો ખુલ્લામાં દોસ્તી કરો અને કયો.
હમ
આજે તમે જે દુશ્મની કરી છે એનો ભોગ હિન્દુસ્તાન બનવા જઈ રહ્યો છે ને ભવિષ્યમાં આજે તમે મને કહો આ બધું થયા પછી હિન્દુ દુનિયાના કયા કન્ટ્રીએ આપણા ફેવરમાં સ્ટેટમેન્ટ કર્યો છે?
હમ
પાકિસ્તાને સોશિયલ મીડિયામાં એ લઈ લીધો બોલ, પબ્લિકને એમ થયું કે ના ના સાચી વાત છે, એ લોકો એણે એક જ સ્ટેટમેન્ટ કર્યો કે મેં પુરાવા માંગ્યા હતા, તમે પુરાવા માંગ્યા તો અમે ચોક્કસ એક્શન લેતા, એ તમે ખોટા પડી ગયા અને તમે આજે પુરાવા આપવા માટે તૈયાર નથી. એટલે આ બધું જે છે ને એ પોલિટિક્સ અને નેશનલ ઇન્ટરેસ્ટ થી અલગ રાખવો જોઈએ. હું માનું છું કે એ that will be better.
પણ એક વસ્તુ એ સમજવી છે, ગઈકાલે પ્રાઇમ મિનિસ્ટર બોલતા હતા અને પ્રાઇમ મિનિસ્ટરે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે પીઓકે લઈને રહીશું અને પીઓકે ને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ ચાલે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે પીઓકે જોઈએ જ છે, એટલે એ કઈ કેટલું પોસિબલ લાગી રહ્યું છે તમને?
હોમ મિનિસ્ટરે પાર્લામેન્ટમાં એ કોમેન્ટ કર્યો હતો કે એકોતેરની લડાઈમાં એમ કહેવાનું હતું કે બે દિવસ તમે લડાઈ ન રોકી હોત તો પીઓકે આપણા પાસે હોત. તો અત્યારે તમારે બે દિવસ લડાઈ ખેંચી લેવામાં શું વાંધી હતી જો તમે એટલા જ કોન્ફિડન્ટ હતા કે પીઓકે લેવાઈ જશે?
હમ
એટલે સ્ટેટમેન્ટ કરવા ગ્રાઉન્ડના રિયલિટી, આ વોર નથી કે ગલીના ગુંડાઓની જેમ લાકડી લઈને નીકળે તમે કોઈને કૂટીને હાલે આવ્યા. એનામાં સ્ટ્રેટેજિક હોય છે, આમાં ડિફેન્સ નક્કી કરવા વાળું હોય છે, એરફોર્સ નક્કી કરે કે એ નક્કી કરે કે ભાઈ આમાં કઈ વેધર કન્ડિશન છે, આપણાથી એટેક થશે પાછ, કારણ કે આ બધા એરફોર્સના પ્લેન એવા નથી કે દસ કલાક સુધી ફ્લાય કરે, એ લોકોના ટર્નઓવર ટાઈમ હોય છે, એ ટર્નઓવર ટાઈમમાં તમારે કરીને પાછું આવવું પડે.
હમ
એટલે એ બધી સિસ્ટમમાં તમારી લિમિટેશન કેટલી છે.
હમ
તમે અત્યારે ચાઇનાનું પણ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ છે, ચાઇનાએ તમને ઇનડાયરેક્ટલી ઇશારો કરી દીધો હતો કે મારી પ્રાઇવેટ આર્મી મારી સીઆર સીપીઈસી ઉપર ઊભું છે, જે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર છે એના પર એની પાઇપલાઇનો છે, એની રેલવે લાઈનો છે, ત્યાંનું બિઝનેસ ચાલે છે, એટલે તમારી પાસે એ બી લિમિટેશન હતું. અત્યારે બલુચિસ્તાન જયારે એટેક કરી રહ્યો છે ત્યારે તમારે એમ કહ્યું હતું કે ભાઈ અમે ચાઇનાની પ્રોપર્ટી અમે પણ બલુચિસ્તાન અમે મદદ કરી છે, પણ તમે એની પર સ્ટેટમેન્ટ નથી આપતા. ભારત માતા કી જય આખું હિન્દુસ્તાન બોલો છો, તમે એમ કહે કે ભાઈ હું અત્યારે મારી આર્મી મોકલાવું છું, બલુચિસ્તાનને ફ્રી કરાવી દઉં છું, જે એકોતેરમાં આપણે બાંગ્લાદેશ કર્યો, એ નેશનલ સ્પિરિટ કહેવાય. પણ તમે કઈ રીતે શું કરવા માંગો છો ને અત્યારે તમે ડિફેન્સ વાળાને ઉભા રાખીને ખાલી વાવાઈ કરાવડાવો છો કે ભાઈ હું તમને સલામ કરું છું ને, એ તો એમની ડ્યુટી છે અને એ કરશે જ. હિન્દુસ્તાન ઉપર જો તકલીફ અને તમે એમને છૂટો દોર આપી દીધો હતો તો એમણે તમને કરિશ્મો કરીને દેખાડ્યો.
હમ
પણ આપણે બીજા કન્ટ્રીઝનો શું આની અંદર રોલ છે, આપણી કૂટનીતિ શું કામ ફેલ થાય છે, આજે આપણા સપોર્ટમાં શું કામ કોઈ નથી ઊભું, ઈ તમને ધ્યાન દેવાની જરૂર છે. સ્ટેટ તમારામાં આવે કે ના આવે, બસો ચારસો સીટની જે રામાયણ છે એ આપણે પછી કરી લઈશું. હજી બી તમારો ટાર્ગેટ ઈ જ હોય કે ચારસો ચાર સીટ આવે અને આપણે રાજ કરીએ, it's a dirty politics.
પણ ગિરી હમ
જી,
કારણ કે ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પને હું સાંભળતી હતી અને ડોનાલ્ડ ટ્રમ્પે બી બહુ સ્પષ્ટ ટ્રેડની વાત કરી કે ટ્રેડ માટે થઈને આ વોર બંધ કરવામાં આવી છે, સીઝ ફાયર કરવામાં આવ્યું છે. કાં તો ડોનાલ્ડ ટ્રમ્પ ખોટું બોલી રહ્યા છે, કાં તો પછી અહીંયા આગળ દેશથી કોઈ વાત છુપાવવામાં આવી રહી છે.
આખો ખેલ રચેલો, તમે અમેરિકાની આખી હિસ્ટ્રી જોઈ લો, એને આખી દુનિયાની અંદર આ ધંધા કર્યા છે, ક્યાં ફૂટ નાખવી, ક્યાં ઝઘડો. અત્યારે ત્રણ દિવસના તમે ડેવલપમેન્ટ માર્ક કરો કે પહેલા તે કીધું કે એટેક શેમલેસ છે, તને ઇન્ડિયામાં કોઈ રસ નતો. માર્કો રૂબિયો એમ કીધું કે ભાઈ એ લોકોની લડાઈ છે એ જાણે. અને ચોવીસ કલાકમાં એવું શું થયું કે તમને એટલું બધું ઇન્ટરેસ્ટ ચડ્યો કે તમારા ન્યુક્લિયર એક્સપર્ટ પણ પાકિસ્તાનમાં આવીને બેસી ગયા. તમને એવો ડાઉટ હતો કે કદાચ આ લોકો એટેક કરશે, એના માટે તમે ત્યાં સેફ્ટી રાખી કહી શકો. પછી તમે જુઓ તો એને ચાઇના સાથે ટ્રેડ સેટલમેન્ટ કરી લીધું, શું કામ? રશિયાને બોલાવીને પુતિન સાથે અત્યારે યુક્રેનમાં શાંતિ કરાવવાની વાત કરી રહ્યો છે. કાં એને પોપ થવું હતું, પોપ તો થઈ ન શકે, હવે એને નોબલ પ્રાઇઝ લેવું લાગે છે. એ તમારે ત્યાં તમે આખો ઇતિહાસ જુઓ તો જે ખુર્દ લોકોનો ઝઘડો આટલા વર્ષથી ઈરાક અને ઈરાન ને બધા સિરિયાથી ચાલે છે, એમાં પણ શાંતિની વાત કરી રહ્યો છે. ઘણા બધા ખુદ સૈનિકોએ સરેન્ડર કરીને એમ કીધું કે અમે સિરિયામાં ભરતી થવા માંગીએ. એટલે ઘણા બધા સમીકરણો એક ભેગો સેટ કરી રહ્યો છે. સાઉદી અરેબિયા એક ટ્રિલિયન ડોલર લેવાઈ ગયો છે. તું તો પૈસા બાંટવા માટે બનેલો છે, તું ક્યાં ભીખ માંગવા ગયો છે? અને સાઉદી અરેબિયા શાંતિથી એના સાથે કરી લેશે, કારણ કે પેલેસ્ટાઇનની શાંતિ માટે જે નિગોશિએશન થતા હશે કદાચ જાહેર નહીં કરે, પણ સમીકરણો કેટલા બદલાય છે કે નાઇન્ટીન સેવન્ટી સેવનમાં આજ આના જ કાકા કિંગ જે હતા સાઉદી અરેબિયાના ફેઝલ, એને મર્ડર પણ તો ભલે ઇનડાયરેક્ટલી એ નથી કરતો, પણ એનો ભત્રીજો જે અમેરિકામાં ભણતો હતો એને કેવી રીતે પોઈઝન કરીને ભત્રીજાએ ફેઝલને ગોલી મારી. શું કામ કે સત્તોતેરમાં જયારે પહેલો એટેક થયો પેલેસ્ટાઇન ઉપર ત્યારે ઇઝરાયલ ઇઝરાયલ એટેક કર્યો ત્યારે પહેલો ઓઇલ બંધ કરી દેવા વાળો સાઉદી અરેબિયા હતો અમેરિકા, અને અમેરિકાની હાલત બહુ ખરાબ થઈ ગઈ. એટલે આ લોકો તો તમે એમના સેટર ન ચાલો તો એ તમારો કાસળ કાઢી નાખે. આ એ લોકોનો ધંધો હંમેશાનો રહ્યો છે અને એનો નાજાયઝ દીકરો છે પાકિસ્તાન, એ આપણે તો આટલા વર્ષોથી જાણીએ છીએ.
હમ
તો એનો ઈલાજ આપણે બહુ વહેલો કરી લેવાની જરૂર હતી, નથી કરી શકતા તો અત્યારે છૂટપૂટ બધા ફટાકડા ફોડવાનો કોઈ મતલબ નહીં રહે. આપણી કૂટનીતિ એટલી પાવરફુલ હોવી જોઈએ કે છેલ્લે કંટ્રોલમાં આવી જાય. જી,
પણ સાથે કારણ કે ધીરે ધીરે જે રીતે ન્યુક્લિયરની વાત કરવામાં આવે છે કે ન્યુક્લિયર પ્લાન્ટ જે છે એમાંથી રેડિયેશન લીક થઈ રહ્યું છે, મિશ્રના જહાજ ત્યાં પહોંચી ગયા છે, બોરોસેલ જે એના જે કેમિકલ આવે છે કેમિકલ લઈને, એટલે ક્યાંક ને ક્યાંક આ ન્યુક્લિયર લીકેજની વાત જે સ્પ્રેડ થઈ રહી છે કે જે સોશિયલ મીડિયા ઉપર ચાલી રહી છે, તમે શું માનો છો કે એમાં કેટલી સચ્ચાઈ છે?
ન્યુક્લિયર સાયન્ટિસ્ટો સાથે મારા બહુ નજીકના દરબા છે, મારા ફેમિલીના બી ન્યુક્લિયર સાયન્ટિસ્ટો છે. એનું વાત કરીએ, આ એટલું બધું કોમ્પ્લિકેટેડ નથી. આ લોકોને જે પ્રિકોશન લેવાના હોય, કારણ કે ચેર્નોબિલ પછી આપણે જોઈ લીધું કે જો ઓચિંતું આની અંદર કોઈ એક્સિડન્ટ થાય, અને એવું નથી કે એ લોકો બોમ્બ બનાવીને ત્યાં ઢાંકી રાખ્યા છે, આ યુરેનિયમ રીચ કરીને રાખે એને એક્ટિવેટ કરવા માટે. રાતોરાત કઈ તમારો બોમ્બ ભરીને એ રોકેટ નથી કે બોટલમાં નાખીને ફોડી દેશે, એ બધા એસેમ્બલ કરવા પડે. એને લોકો ટનલ મુવમેન્ટમાં રાખે અને બધી જગ્યાએ પોતે કીધું કે અમે અઢાર જગ્યાએ રાખ્યા છે. એટલે આ ત્યાંનું પ્રિપેરેશન હતું. એની અંદર બંકર કદાચ ત્રીસ કે ચાલીસ મીટરમાં તમે એવી મિસાઇલ મારી હોય કે અંદર જઈને ફોડે તો એ બે થી ત્રણ કિલોમીટરમાં એ કેમિકલ લીક થાય. પણ એની અંદર એક સીધો પ્રિકોશન હોય છે કે તરત ને તરત તમારે એ આખો બંકર જે છે સિમેન્ટથી ભરી નાખવો પડે તો રેડિયેશન બંધ થઈ જાય. પણ આ તો જાપાનનું સેવન્ટી ફોર્ટી સેવનનું તે કારણે કે ફૂટ્યું અને કરોડો માણસ મરી ગયા ને એટલું બધું એક્ટિવ નથી. આ બધા પ્રિકોશન રાખ્યા, કારણ કે જે બનાવતો હોય એને પણ એ ખતરો હોય કે ફૂટે.
હમ
એટલે એટલું બધું ઈઝી નથી કે ત્યાં બોમ્બ બનાવીને રાખી દીધા ની ફાટી ગઈ. It's basically preparation material. હવે એની અંદર જો કઈ એટેક થયો તો એ લોકો ત્યાં રેડિયેશન ચેક કરશે, બે ત્રણ કિલોમીટરમાં એવું હશે તો ઇવેક્યુએટ કરશે અને આને ડમ્પ કરી દેશે. એટલે ન્યુક્લિયર વેસ્ટ જે આપણે ડમ્પ કરીએ છીએ, આજે પણ ન્યુક્લિયર વેસ્ટ બધે ડમ્પ થઈ જ રહ્યા છે. એ લોકો સિમેન્ટની અંદર નાખીને દાટી દે છે, એનું રેડિયો એક્ટિવ મટીરિયલ બહાર ના આવે એટલે જ એને પ્રિકોશન લેવાનું. એટલે આ તો અત્યારે તો સાહેબે કીધું, અત્યારે તમે જુઓ તો યુપીના ને અમુક જે છે ને ભગત જે પોર્ટલ્સ, એ લોકો ચાલુ થઈ ગયા છે કે ભાઈ મોદી સાહેબને સમાચાર મળી ગયા અંદરથી કે ન્યુક્લિયર એટેક કરવા માટે તૈયાર છે. તમે જો કે ટ્રમ્પ, રૂબિયો પાકિસ્તાન સાથે કનેક્ટમાં હતો, જેડી વેન્સ આપણા સાથે કનેક્શનમાં હતો, અને રાતના ત્રણ વાગે એ ટ્રમ્પને ફોન કરીને એમ કહે છે કે શાહબાઝ શરીફે બધાને બોલાવ્યા છે ન્યુક્લિયર સાયન્ટિસ્ટોને, એમ કીધું કે આપણે બોમ્બ ફોડવો છે.
હમ
તને કેમ ખબર પડી? તે એનો ટેલિફોન સાંભળ્યો કે એને જે બી કીધું, અને તરત જ ટ્રમ્પે બધાને ફોન કર્યો કે ના, શાંતિ કરો. એટલે હવે આપણે પણ મટાવી ખાવાના પ્રેમમાં છે કે ભાઈ તો સાહેબે ટાઈમસર યુદ્ધ રોકી લીધો, નહીં તો આપણે લાખો માણસો મરી ગયા હોત જો એટમિક બોમ્બ ફોડી દે. તમને કહી દઉં કે આ આઈબીએમ થી ફાયર થાય, તમારી મિસાઇલ વોરહેડ તરત જ કે મિસાઇલ થી જમીન ઉપર નથી છૂટતું, એને ઓછામાં ઓછો સ્પેસમાં જવું પડે છે. તો સ્પેસમાં જવા માટે તો અમેરિકા એક અમેરિકાને જો રોકવું હોય તો એ જીપીએસ બંધ કરી દે, અને જો એ રડાર ગાઈડેડ હોય તો આપણી સેટેલાઇટ તો ચૌદ ત્યાં છે એ જોતી જ હોય, અને સેટેલાઇટથી આપણે એને ઉડાડી દેવું હોય તો આપણે એને મધરસ, એટલે ઓછામાં ઓછો એને પાંચસો કિલોમીટર ઉપર જવું પડે, ત્યાં સુધી મિસાઇલ તો દુનિયાભરની સેટેલાઇટો એને ગોતી લે. એટલે એટલું બધું ઈઝી નથી કે એને કહી દીધું કે હું બોમ્બ ફોડી દઈશ અને આપણે બીવાનું ના, આપણે ફોડી શકશું નહીં ફોડી, પણ આ ગલતફહેમીઓ ઊભી કરવી અને માણસોને ખોટા દોરે દોડવા, આ લોકોને મગજમાં એવું નાખી દીધું કે ખભા ઉપર આવીને કોઈક આપણને એટમિક બોમ્બ મારી જશે ને આ બધી પ્રક્રિયાઓ જાણવી પડે. એટલે આ બધી ડરાવવાની જરૂર નથી, પણ પોલિટિકલ મોટિવ્સ માટે આ બધું તમે કહી શકો એ ચાલે, બાકી પણ practically it is not possible.
હમ અને જે રીતની રાજનીતિ થઈ રહી છે, કારણ કે કોંગ્રેસ હવે કહી રહ્યું છે કે આમાં સર્વ પાર્ટી મિટિંગ બોલાવવામાં આવે, અને આ પહેલા પણ જ્યારે પણ આવું થયું હતું, વાજપેયીજી વખતે પણ આ પ્રકારની મિટિંગ બોલાવવામાં આવી હતી અને કરવામાં આવી, એટલે હવે એને પોલિટિકલ એક સ્વરૂપ આપતું આ હોય એ પ્રકારનું કહેવામાં આવી રહ્યું છે.
ન તો આપણે વાજપેયીજીથી શીખવું એ પડશે. આપણે પહેલી અઢાર મે નાઇન્ટીન સેવન્ટી ફોર ના જે આપણો પહેલો પોખરણમાં જે પ્રયોગ કર્યો હતો એને સ્માઇલિંગ બુદ્ધાના નામથી ઇન્દિરા ગાંધી નામ આપ્યું હતું, એ સક્સેસફુલ હતો.
હમ
એના પછી પાંચ જ કન્ટ્રીની ઇજારો હતો, એ લોકો જ ખાલી એટમિક રિએક્શન કરી શકે આપણે, એટલે ઘણી બધી નારાજગી થઈ. એના પછી આપણી પર ઇનડાયરેક્ટ સેન્કશન પણ લાગ્યા. એ જ જીદને પૂરી કરવા માટે વાજપેયીજીએ અગિયારમી મે નાઇન્ટીન નાઇન્ટી એટના પોખરણ ટુ કર્યું. પોખરણ ટુ કર્યા પછી પણ એમને બોલાવવામાં આવ્યા હતા, જ્યારે મારા ખ્યાલથી નવાઝ શરીફ હતો એ ત્યાં ગયો છે તો વાજપેયીને ઇન્વાઇટ કર્યા હતા, એને ના પાડી દીધી કે ભાઈ હું મારા કન્ટ્રીમાં શું કરું છું એ હું મારી જવાબદારી છે અને હું નહીં આની વટ્ટી ન ગયા, તમે તો વગર આમંત્રણે ચાલ્યા ગયા છો.
હમ
અને આજે જે આપણે અમેરિકન ગેમની અંદર વોક ઇન કરી ગયા છીએ, કાલે તમે જુઓ સુડતાલીસ, આજે વિક્ટરી ડે જે બે દિવસ પહેલા રશિયાએ મનાવ્યો એમાં સુડતાલીસ કન્ટ્રીઝ ગયા હતા.
ત્યાં એને પોતાના પ્રદર્શન કરીને સાબિત કરી દીધું કે હું આટલો પાવરફુલ છું. એટલે ટ્રમ્પ બાપાને જે મુંજારી ચડી છે એ જોવા માટે કે રશિયા અને ચાઇના જો ભેગા થઈ ગયા તો દુનિયાની કોઈ પણ મહાશક્તિ એમની સામે નહીં ટકે, કારણ કે એમણે માર્કેટનો કંટ્રોલ લઈ લીધો, એમણે ડિફેન્સનો કંટ્રોલ લઈ લીધો છે અને એક લાખ ને ચાલીસ હજાર કરોડ જે આફ્રિકામાં આ લોકો જગાડીને છૂટા રાખ્યા હતા એ બધા હવે ભેગા થઈ ગયા અને એ રશિયા અને ચાઇના ભેગા થઈ ગયા છે.
હમ
તો તમારી પાસે વધ્યું શું? આજે લગભગ આફ્રિકાએ ફ્રાન્સને કાઢી મૂક્યા છે, યુકેને કાઢી મૂક્યા, અમેરિકાને કાઢી મૂક્યા. હવે એ લોકોનો સોર્સ ઓફ ઇન્કમ પણ બંધ થાય છે. તો આજે તમારે સાઉદી અરેબિયા પાસે પૈસા ભીખ માંગવા જવી પડી છે.
હમ
તો તમારી ઇકોનોમી ક્યાં ઊભી છે? અને એ બધું કરેક્શન કરવા અત્યારે ફટાફટ કહી દીધું ચાઇના માટે. હવે આપણને નુકસાન ક્યાં થાય એ તમને કહી દઉં કે આપણે સેન્કશન લાગ્યા પછી ચાઇના અને આપણો જે એટીટ્યુડ હતો, આપણા અહીંયા is to do business છે નહીં, એટલું બધું કરપ્શન છે, કોઈ પરમિશનો તમને રાતોરાત મળતી. સિંગાપોરમાં તમને ફેક્ટરી નાખવી હોય તો અડતાલીસ કલાકમાં મળે, આપણા અહીંયા પંદર મહિના નથી મળતી. અને ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ કંટાળીને ચાલ્યા ગયા છે.
હમ
તો ચાઇનાનો ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં આવવાની બદલીમાં વિયેટનામ ગયું, કંબોડિયા ગયું, થાઈલેન્ડ ગયું. તો તમે શું કરી રહ્યા હતા ત્યારે? તમે ધંધો કર્યો ભાઈબંધીમાં તો એ બધો ધંધો આપણી પાસે હતો. હવે આજે આ છૂટું કર્યા પછી જો તમે અમેરિકાની અંદર એલન મસ્કે ચોખ્ખી ના પાડી કે પંચોતેર ટકા મારી ટેસ્લા ચાઇનામાં બને છે, હું ત્યાં ફેક્ટરી તો માગા બનાવવા નહીં લઈ આવું. વોલમાર્ટના પંચ્યાસી ટકા માલ ચાઇનામાં બને છે, એને કીધું કે મને પાંચ ડોલરમાં ત્યાં બને, પંદર ડોલરમાં હું અમેરિકામાં નહીં બનાવડાવું, હું નહીં આવું. અલ્ટિમેટલી એને ઇન્ડસ્ટ્રી સામે ઝૂકવું પડ્યું અને કીધું કે ભાઈ ઠીક છે, એટલે હવે તું માફી કરવા આવ્યો જ છે, ખાલી વટ મારવા એમ કીધું કે નેવું દિવસ સુધી હું એરેન્જમેન્ટ ચલાવીશ, તો તો પછી દાદાગીરી કરે. એટલે એના પાસે કોઈ છતાં એના પાસે બી કોઈ કૂટનીતિ નથી, એને શું કરવું જોઈએ એને ખબર નથી, એને કોઈની વાત માનવી નથી. સીઆઈએ એને ડિફંક કર્યા છે. એટલે હવે સમીકરણો એટલા ફાસ્ટ બદલાઈ રહ્યા છે કે જો આપણે આપણી નીતિ નહીં બદલાવીએ તો કદાચ આપણે ભવિષ્યમાં એકલા અટુલા રહી જશું, કારણ કે નથી કોઈ પડોશી આપણા ભેગો અત્યારે નથી, પછી ચાઇના આપણને સપોર્ટમાં આવે, રશિયા પણ અત્યારે બહુ આપણને રિસ્પોન્સ નથી આપતું, કારણ કે બ્રિક્સના આપણે ફાઉન્ડર મેમ્બર હતા.
હમ
આજે તમે પાંચ ભાગીદાર હો અને પછી તમે ચાર ભાગીદારને છૂટા મૂકી નીકળી જાઓ તો ઓબ્વિયસ છે કે તમારે મન દુઃખ તો થવાનું જ છે એની અંદર. તો કાં તમે બ્રિક્સમાંથી ઓફિશિયલ ડિક્લેર કરો કે હું નીકળી ગયો છું, હું ડોલર ભેગો રહીશ, પણ ડોલરની પરિસ્થિતિ તમને ખબર નથી કેવી છે, ડોલર કેવો હશે પાંચ વર્ષ પછી નોબડી નોઝ, કારણ કે આ લોકોએ તો પોતાની કરન્સીઓમાં ડીલિંગ ચાલુ કરી દીધું.
હમ
ચાલીસ ટકા પોપ્યુલેશન અને ત્રીસ ટકા બિઝનેસ જીડીપી નો તમારા રશિયા, ચાઇના અને ઇન્ડિયા પાસે છે. તો જો એ બધું અલગ થઈ ગયું તો અમેરિકાને બધું અલગ જ રહેવાનું. એટલે આ બધા સમીકરણો મને ખબર નથી કેમ આ લોકો નથી કોઈ એ લોકો એ લોકોના કોઈના ઇન્ટેલિજન્ટ ડિસ્કશનમાં તો જવું નથી. અને તમે જોયું હાલમાં કોઈ બરોડામાં મિટિંગ કરી હતી તો એ લોકો એ લોકોને બંધ કરવાનું. એટલે આજે તમારો એટીટ્યુડ છે કે તમારે ઇન્ટેલિજન્ટ માણસોને સાંભળવા નથી કે ઇકોનોમિક ચેમ્બરને બધાને ભેગા લઈને તમારે શું કરવું છે. બિઝનેસમાં બધા ભોગવી રહ્યા છે, પણ બોલવાની હિંમત નથી કરતા. જીએસટી ની દાદાગીરી એટલી છે, તમે જીએસટી ના રિસર્ચ જીએસટી થી કંટાળીને તમારા પાંત્રીસો નાના ઇન્ડસ્ટ્રી બંધ કરીને વયા ગયા છે ગુજરાત, તો તમે એના પર ક્યારે ધ્યાન આપશો? એટલે અત્યારે સુધારો થયા પછી તમને ખ્યાલ હોય તો ત્રણ મહિના પહેલા ચાઇનાના ફાઇનાન્સ મિનિસ્ટરે, એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટરે કીધું હતું કે અત્યારે આપણે એપીઆઈ લઈ અને એક્સપોર્ટ કરીએ છીએ, અમેરિકામાં આપણી મોનોપોલી ફાર્મામાં અને સ્ટીલમાં જ છે.
હમ
તો સ્ટીલ અને ફાર્માનો જો ધંધો, હા, અને એને ત્રણમાં જ રેટ ઓછા કર્યા છે ચાઇનામાં.
અને જે
એટલે સ્ટીલે આપણા હાથમાંથી ગયું, ફાર્માએ આપણા હાથમાંથી ગયું, એપીઆઈ તો એ બનાવતો તો એ ફાર્મા બનાવીને દઈ દેશે. તો તમે કયો એવો પગલો લેશો કે ચાઇના તમને ઈશારો કર્યો હતો કે અમે પંચ્યાસી ટકા કદાચ બે વર્ષ પછી એપીઆઈ ઇન્ડિયાથી લેતા હશું, એ તમને ધંધા કરવાની ઓફર હતી, પણ તમે એ વખતે એને કોઈ દાદ દીધો નથી. એટલે જે ચાલતો બિઝનેસ આપણી પાસે હતો એ પણ કદાચ શિફ્ટ થાય. આવો જ વાતાવરણ રહ્યું તો એપલ પણ જે પેલા ચાઇનાથી અહીંયા આવ્યું હતું એપલે ત્યાં શિફ્ટ ન થઈ જાય.
એટલે કેવી રીતે સમીકરણ બદલાય છે ને આપણે શું એની અંદર ડિસિઝન લેવું છે? તમે રોડ મેપ ડિક્લેર કરો તો તમે ભારતના પ્રધાનમંત્રી છો, તમે એમ કહો, તમે બે હજાર સુડતાલીસમાં એમ કહો કે સો વર્ષ પછી આપણે ફાઈવ ટ્રિલિયન ને એટ ટ્રિલિયન થઈ, બોલવાથી નથી થતું. તમે રોડ મેપ આપો કે અમે કેવી રીતે ફાઈવ ટ્રિલિયન ને ટેન ટ્રિલિયન થશું. તમારું જીડીપી પર કેપિટા ઇન્કમ તમે વધારવાનો કોઈ બંદોબસ્ત નથી કરતા. આજે શું છે પર કેપિટા ઇન્કમ? ચાઇનાથી આપણી ચાર ગણી ઓછી છે અને આપણે એનાથી કમ્પેર કરવા જઈએ છીએ. ઓલો સોળ ટ્રિલિયન જીડીપી બેઠો છે, આપણે ચાર ટ્રિલિયન માટે અત્યારે ફાફા મારી રહ્યા છીએ. તે છતાં આપણે એમ કહીએ કે અમે વિશ્વગુરુ છીએ ને અમારે કોઈને પડી નથી, તો ભગવાન બચાવે.